વહેલી સવારથી કચ્છના વિવિધ વિસ્તારમાં ધોધમાર વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ દ્વારકાના ભાણવડમાં બાર ઇંચ વરસાદ. કચ્છના અબડાસામાં અગિયાર ઇંચ, દ્વારકાના કલ્યાણપુરમાં દસ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ. પીએમ મોદીએ આજે ફરી સીએમ સાથે વાતચીત કરી પૂરની સ્થિતિ અંગે મેળવી જાણકારી. ભારે વરસાદ બાદ વડોદરામાં પૂરના પાણી ઓસરવાનું શરૂ. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઠેર ઠેર મેડિકલ કેમ્પ શરૂ. નાગરિકોના આરોગ્યની કરાઈ રહી છે ચકાસણી. વિશ્વામિત્રી નદીની સપાટી ઘટીને બત્રીસ ફૂટ પહોંચી. રાજ્ય માટે હજુ આગામી બે દિવસ ભારે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદનું રેડ એલર્ટ. આર્મી અને એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન યથાવત. જામનગરમાં વિવિધ ગામોમાં કુલ તેત્રીસ લોકોને કરાયા એરલિફ્ટ. દ્વારકાના ધૂમથળ ગામે છત પર ફસાયેલા મજૂર પરિવારના ચાર સભ્યોનું રેસ્ક્યુ. ઓખા સમુદ્રમાં ફસાયેલા તેર જિલ્લા માછીમારોનું કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ. તો દ્વારકાના આવડપારામાં ફસાયેલા અઠ્યાવીસ લોકોનું એનડીઆરએફે કર્યું રેસ્ક્યુ. રાજ્યમાં ભારે વરસાદને પગલે એસટી બસના આઠસો સાડત્રીસ રૂટ અને નવસો ઓગણચાલીસ રસ્તા બંધ. મેમુ તેમજ લોકલ ટ્રેન મળીને કુલ એકાણું ટ્રેન રદ. અત્યાર સુધી અઠ્યાવીસ હજાર ચારસો પંચાણું લોકોનું સ્થળાંતર, એક હજાર આઠસો છપ્પન લોકોનું કરાયું રેસ્ક્યુ. રાજકોટમાં ભારે વરસાદને પગલે ચાર ગામ સંપર્ક વિહોણા. જમ્મુ કાશ્મીરમાં કુપવાડામાં નિયંત્રણ રેખા નજીક આતંકીઓ વિરુદ્ધ જમ્મુ કાશ્મીર અને સેનાનું સર્ચ ઓપરેશન યથાવત. મોડી રાત્રે શરૂ થયેલ અથડામણમાં તંગધારમાં એક અને માછિલમાં બે આતંકી મરાયા ઠાર. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાન માટે આજથી અધિસૂચના કરાશે જાહેર. પચીસ સપ્ટેમ્બરે છવ્વીસ સીટો પર મતદાન માટે આજથી પાંચ સપ્ટેમ્બર સુધી તમામ પાર્ટીના ઉમેદવારો ભરી શકશે ઉમેદવારી પત્ર. દુશ્મનોની તમામ ચાલને માત આપવા માટે આજથી નૌસેનામાં સામેલ થશે આઈએનએસ અરિઘાત. રક્ષામંત્રી રાજનાથસિંહ વિશાખાપટ્ટનમથી આ ઘાતક સબમરીનને નૌસેનામાં કરશે સામેલ. કોલકાતા દુષ્કર્મ હત્યા કેસને લઈને લોકોમાં રોષ યથાવત. રાષ્ટ્રપતિએ સ્થિતિ પર વ્યક્ત કરી ચિંતા. બંગાળના બીજેપી અધ્યક્ષ સુકાંત મજુમદારે ગૃહમંત્રીને પત્ર લખી જણાવ્યું, મુખ્યમંત્રી મમતા બેનર્જીના નિવેદનો હિંસા ભડકાવનારા. આસામના સીએમએ પણ વ્યક્ત કરી નારાજગી. દેશભરમાં આજે રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી. હોકીના જાદુગર મેજર ધ્યાનચંદના જન્મદિવસે રાજ્ય સહિત દેશભરમાં અનેક રમતોનું આયોજન. પીએમ મોદીએ અભિનંદન પાઠવતા કહ્યું, અમારી સરકાર રમતગમતને પ્રોત્સાહન આપવા પ્રતિબદ્ધ.